ભરતભાઈ, ભરતભાઈ,
न वो अपना मोटा अभी आ रहा है।
250, 250, 250 રૂપિયા એક વાર, બે વાર, 250, 250, 250 રૂપિયા.
118 ટેલા હારા છે, સુપર.
ઠેલી આપ ભાઈ, હેઠે ઉતરી જાવ જેને.
मोटा अभी हाथ खुलेगा तो पता चलेगा ना
હબીબભાઈ, અચ્છા વાલા માલ હે.
કેટલા થયા? 250 રૂપિયા.
51 51।
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 11, 12, 13, 14, 5, 8, 7, 68, 69, 69, 70, 71, 72, 75, 76, 80, 80, 81, 82, 82, 82, 82, 82 રૂપિયા, 83, 84,
મને
84।
85, 80, 88, 88, 89, 90, 91, 92, 93, 93, 93, 93, 94, 95, 96, 97, 98, 99, 300, 1, 2, 3, 4, 4, 304, 304 રૂપિયા, 300, 304.
300 में ले लो, मोटा माल है। हाँ, 304 में गया।
150 રૂપિયા, 150, 150 રૂપિયા, 150 રૂપિયા. દ્વારકાધીશ.
સારું છે ભાઈ.
200 રૂપિયા, 200, 200, 200, 200, 200, 200 રૂપિયા પાકા. 200 રૂપિયા, 200 રૂપિયા, 200, 200, 201, 201, 1 રૂપિયા, 201, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 22, 22, 222, 222. ઠેલી આપો. 222, 26, 27, 28, 29, 30, 31, 32, 35, 36, 37, 38, 39, 238 રૂપિયા લખો બાલાજી.
નારિયેળ એનો છે થોડી ઘણી.
થાકી ગયો તું, કર કર કર, પણ મનો તો સમજતો ના તારે.
આ વિશાલભાઈ, પાંચમાં તમારે કઈ કરવાનું નહીં, હાથે નાખો જેમ જેમ તો બનાવવાનું બનાવો.
અહીંયા આપણે તો 200.
લઈને આવે છે. 150, 150, 150.
51, 52, 55, 60, 11, 12, 5, 7, 70, 80, 81, 82, 83, 84, 85, 90, 91, 92, 92, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9, 209, 209, 209, 10, 11, 12, 13, 13, 13 રૂપિયા ગાજી ઓનિયન, 13 રૂપિયા.
210. આપી જો, આપી જો, આપી જો.
250, 250, 250 રૂપિયા એક વાર, બે વાર, 250.
મસ્તો બાકા.
ઠેલી આપો, ઠેલી આપો. આ થઈ ગયા, થઈ ગયા, જડી ગયો.
ઓગણભાઈ આવી ગયા. ઓગણભાઈ પકા, ઓગણભાઈ ના પાકા છે.
આ તમે આમ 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 થોડા થોડા ફરો તો.
એના
51, 52, 53, 70, 70 રૂપિયા, 270, 270 રૂપિયા, 71, 71, 271, 71, 72, 73, 74, 75, 75, 275, 275, 76, 77, 77, 277 રૂપિયા લખો.
72 72.
277 મારુતિ 200.
મારે બે વાકડા છે, એક
કાપો.
નખાઈ ગયા.
હાલો, હોળ તેલી.
કાંઈ વાંધો ના, સેમ્પલ પકડ. હાલો, 1900 થી 2000, 19 થી 2000.
નકર એક કામ કરો, 150 રૂપિયા, 150, 150 રૂપિયા એક વાર, બે, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 11, 12, 13, 14, 5, 8, 7, 68, 68, 68 રૂપિયા, 168, 168 રૂપિયા, 168, 68, 69, 70, 71, 72, 75, 76, 76, 176. સુપર માર.
હાલો ભાઈ, 51 ઢીલે આવી. હાલો ભાઈ,
હા
હાલો ભાઈ, વાહ ભાઈ વાહ, સુપર છે 51.
આમ રાખ ને તું અહીંયા માથે નાખ અહીંયા. 20 રૂપિયા, 220, 220, 220 રૂપિયા એક વાર, બે વાર, 220,
दिल्ली क्वालिटी
હાલો, સુપર છે ભાઈ.
220 રૂપિયા, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 38 38 39 40 41 42 42 42 242 રૂપિયા
અમીરને પૂછજે.
હાલો ભાઈ, 51 ઠેલી હારી છે.
242 242 200 સુધાર 202
હાલો
151 52 55 60 61 62 60 70 170 કેવીના પાકા 170 71 71 72 73 74 74 74 એને ના પાડી ને હવે 74 74 75 76 77 78 79 80 81 82 82 182 83 84 85 87 88 89 90 91 92 95 200 200 રૂપિયા 200 રૂપિયા 200 રૂપિયા લખો ગાજી ઓનિયન.
હાલો, હારું છે. હાલો, સફેદ સફેદ સફેદ, હારું છે હો માલ.
હાલો 200 રૂપિયા એક વાર બે વાર 200 રૂપિયા 201 2 3 4 5 7 8
ગમે રાલે ખાલી.
એ ભાણા,
9 10 11 12 15 20 21 22 25 26 31 32 35 36 40 41 42 45 46 47 50 50 51 51 51 રૂપિયા 51 52 52 રૂપિયા 252 252 માહીરાજ.
હાલો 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 અબજભાઈ, હાલો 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 252 મહિરાજ.
252 રૂપિયા.
ભરાઈ દીધો અમન કુદી.
હાલો 180 180 180 રૂપિયા એક વાર બે વાર 180 રૂપિયા.
લખાવો.
આમ આમ આગળ આવે ને એટલે 81 81 82 83 84 85 87 88 89 90 91 92 93 93 193 94 95 96 97 97 197 197 રૂપિયા દ્વારકાધીશ 197.
વાહ માલ, વાહ માલ, વાહ. હારું છે, હારું છે, હારું છે.
220 રૂપિયા એક વાર બે વાર 220 21 22 23 24 24 224 224 રૂપિયા 224 224 રૂપિયા 224 રૂપિયા 25 26 27 28 29 30 31 32 33 34 35 35 36 38 38 38 38 238 39 40 41 42 43 43 243 243 લખો જય રણછોડ 243.
આપો ભરત ને આપો.
243 રૂપિયા ભાવ 243.
હું 30 30 31
હવે સાહેબ અમારી કરતા તમને વધારે ખબર પડે હો.
31 31 31 રૂપિયા એક વાર બે વાર 130 31 32 33 34 35 36 38 38 39 40 41 42 42 42 રૂપિયા સુધા 160 260 રૂપિયા એક વાર બે વાર. હા હા થઈ ગયા 260 260 રૂપિયા એક વાર બે વાર 260. હાલો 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 61 62 63 64 5 5 5 66 66 66 266 રૂપિયા 266 લગો જય રણછોડ. હાલો 150 150 રૂપિયા 150 50 51 52 55 56. હાલો 200 રૂપિયા 200 200 200 200 200 200 200 200. હાજી
હા બોલું બોલું અહીંયા
પેન્ડિંગ કરી નાખો નાખો.
લોટ નંબર 24.
હાલો, મૂકો મૂકો.
હાલો 180 180 તમારે લેવું છે?
છત્રી.
81 82 83 84 85 88 88 88 188 રૂપિયા 188 188 188 રૂપિયા લગો દ્વારકાધીશ 188.
હા
11 11 રૂપિયા 11 11 13 14 15 16 16 16 16 17 18 18 18 19 20 20.
સુપર સુપર.
આ ગોરે નો ઓલા લેવા દે ને તાર લે 20 20 20
નીતિ કેવી છે મને જોવા નીતિ બીતી ક્યાં કરે?
28, 28, 29, 30, 31, 32, 34, 35, 36, 37, 38, 39, 40, 39, 239, 40, 41, 42, 43, 44, 44, 44 રૂપિયા, 44 રૂપિયા, 240, 244, 240, 41, 42, 43, 45, 46, 47, 48, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 55, 255 રૂપિયા, 255, 56, 57, 58, 59, 59, 259 રૂપિયા લખો દ્વારકાધીશ.
એમાં કઈ નો ઘટે, માલ એવો સુપર.
કોલેજ નથી.
60 રૂપિયા, 60, 260, 260 રૂપિયા, એક વાર, બે વાર, 260, 260 રૂપિયા, 260 રૂપિયા લખો.
હાલો 87 થેલી દેશી સુપર. હાલો 87 થેલી.
180, 1 81, 82, 82, 86, 200, 1, 2, 3, 3, 3, 203, 25, 26, 26, 26 રૂપિયા, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા, 55.
અરે પ્રકાશ, હાલો સારું છે. વિશાલ
હા, વાંધો નહીં, લઈ લે.
50 50. હાલો 50 થેલી.
200 રૂપિયા, 200, 200, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 24, 25, 25, 225, 225, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35, 35 રૂપિયા, 35, 235 લખો રણછોડ 235.
235 રૂપિયા ભાવ.
હાલો 200, 200, 200 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 21, 25, 40, 41, 42, 43, 45, 46, 50, 51, 52, 53, 53, 53, 253, 253 રૂપિયા, 253, 54, 55, 56, 57, 58, 58, 258, 258, 59, 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા, 65, 265, 265 રૂપિયા લખો જય રણછોડ 265.
અરે સારું છે. 92 92. 92 થેલી છે.
હાલો સર્વિસ દિલ્હી. હાલો 170, 71, 71, હે 71, હા હા પક્કા, 72, 73, 74, 75, 76, 76, 276, 100, 276, 176, 70, 80, 81, 82, 85, 86, 90, 91, 200, 201, 1, 201, 1, 1, 1, 201, 201 રૂપિયા ગાજી અગાઉ આમ કરે. 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19, 19 રૂપિયા, 219, 20, 220, 220 રૂપિયા, 220, માહીરાજ 220, 46, 48,
માલની આવક જોઈ શકો છો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 216 રૂપિયા લખો.
વાહ માલ, વાહ માલ, વાહ માલ, વાહ માલ, વાહ.
હાલો 200 રૂપિયા, 200, 200, 200 રૂપિયા, એક વાર, બે વાર, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 6, 206, 206, 206, 206 રૂપિયા, 206 રૂપિયા, 200 ને
હલો અબ્બાસભાઈ, સારું છે, 21 થલે. આ છે આપણું.
58, 258 લખો જય રણછોડ.
વાહ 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 ઈલા વાહ.
53, આમાં 53 સફેદમાં.
હાલો 240 240 240 રૂપિયા એક વાર બે વાર 240 41 41 રૂપિયા 241 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 60 61 62 63 64 5 60 70 71 72 75 76 80 81 82 85 86 90 91 91 291 291 રૂપિયા 291 રૂપિયા લખો શિવભા 291
291 છે.
કેવી લખજો કેવી રાત
40 240 240 240 41 42 43 44 45 46 47 48 50 51 52 53 ચોપન 56 સત્તાવન અઠાવન 59 60 60 260 260 રૂપિયા 260 1 12 13 16 5 7 8 68 69 70 70 70 રૂપિયા 70 રૂપિયા 70 રૂપિયા 70 270 માહિરાજ 270 270 રૂપિયા.
અરે યાદી નોકી રાખજે ભરત. થેલી કેટલી આ?
270.
થેલી કેટલી આ? કોઈ બોલશે?